ગણેશોત્સવના પર્વની આજથી પ્રારંભ થઈ ગયો છે. આજે ગણેશ ચતુર્થીને આજે ઠેર ઠેર બાપ્પાની સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે અલગ અલગ થીમ પર બાપ્પાને બિરાજમાન કરી અને તેમની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. તેવામાં વાત કરીએ ગોત્રી વિસ્તારની, જ્યાં આવેલી ક્રિસ્ટલ પ્રમુખ સોસાયટી. આ ક્રિસ્ટલ પ્રમુખ સોસાયટીમાં પણ બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે, પરંતુ આ વર્ષે થીમ રાખવામાં આવી છે ઓપરેશન સિંદૂર. ઓપરેશન સિંદૂરની થીમ પર ખૂબ જ આકર્ષક ડેકોરેશન અહીં કરવામાં આવ્યું છે અને જ્યાં બાપાને વિરાજમાન કરવામાં આવ્યા છે. વોર્ડના કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટની સૂચનાને ધ્યાનમાં રાખી આ સોસાયટી ખાતે ઓપરેશન સિંદૂરની થીમ પર ખાસ ડેકોરેશન કરવામાં આવ્યું છે અને જે વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે.
ગોત્રી વિસ્તારની અંદર ક્રિસ્ટલ પ્રમુખ અમારા ફ્લેટ છે, ત્યાં અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રી ઉમંગભાઈ બ્રહ્મભટ્ટની સૂચનાથી ઓપરેશન સિંદૂરનું અમે ડેકોરેશન કરેલું છે. તો આપ શ્રી અચૂક ચોક્કસ અમારા ત્યાં દર્શન કરવા આવશો એવી અમારી આપને આત્મીય પ્રાર્થના છે.
બાબુ, આજે થીમ રેડી કરવામાં કેટલો સમય લાગ્યો?
આ જે થીમ રેડી કરવાની અને અમારે દરરોજના 4-5 વાગ્યા અને 6 દિવસની અંદર ટૂંકા સમયની અંદર અમે આ થીમ વગર એક્સપિરિયન્સે તૈયાર કરી છે.
જી જી શું શું રજૂ કર્યું છે આ થીમ પર?
થીમની અંદર અમે ઓપરેશન સિંદૂરની અંદર જે જે આપણા સૈનિક ભાઈઓએ એમના જે જે પાત્ર છે એ બધા અમે રજૂ કર્યા છે.
જી, આપનું નામ?
નરેન્દ્રભાઈ પારેખ, ગોત્રી.
મારા વોર્ડ 10ની અંદર આવેલ ક્રિસ્ટલ પ્રમુખ યુવક મંડળ, જેના પ્રમુખ મારા પરમ મિત્ર નરેન્દ્રભાઈ પારેખ અને એમની ટીમ દ્વારા આજે ગણપતિ બાપ્પાના ડેકોરેશનની અંદર ઓપરેશન સિંદૂર થીમ રાખવામાં આવી છે, જે ભારતીય સેના અને સરકારના ઈચ્છાશક્તિ અને ભારતીય સેનાના અદમ્ય સાહસનું એક પ્રતીક છે. જે રીતે ભારત પર અને ભારતની બહેનો ઉપર જે રીતે હુમલો થયો હતો, એના વળતર રૂપે, એના જવાબ રૂપે જે રીતે સૈન્યએ અદમ્ય સાહસ બતાવીને ઓપરેશન સિંદૂર પાર કર્યું હતું. ભગવાન શ્રી ગણેશના ચરણોમાં પ્રાર્થના કરીશ કે ભારતના તમામ લોકોનું વિઘ્નહર્તા વિઘ્ન દૂર કરે, તમામનું રક્ષણ કરે અને Gujarat ના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદીજીને પણ રક્ષણ કરે અને એમને પણ બળ આપે, જેથી કરીને સરકાર એમની ઈચ્છાશક્તિથી ભારતીય સેના હંમેશા ભારતની રક્ષા કાજે તત્પર રહે અને ભારતીય સેનાનું જે પણ વિઘ્ન આવતું હોય એ વિઘ્નને પાર કરી ગણપતિ દાદા વિઘ્નહર્તા તમામ ભારતવાસીઓનું રક્ષણ કરે, એ જ આજે શ્રીજીના ચરણોમાં પ્રાર્થના કરીશ.
શું શું દર્શાવવામાં આવ્યું છે આ ઓપરેશન સિંદૂર થીમ પર?
ઓપરેશન સિંદૂરની અંદર એન્ટ્રન્સની અંદર જે પણ ઘટનાઓ બની એને દર્શાવવામાં આવી છે. જે આર્મીના જે જવાનોનું શૌર્ય હતું એ દેખાડવામાં આવ્યું છે. અલગ અલગ કટઆઉટ છે. મોદીજી, Gujarat ના મુખ્યમંત્રી, આપણા એચએમ સાહેબ, દરેકના કટઆઉટ રાખવામાં આવ્યા છે અને ખૂબ સરસ એવું ડેકોરેશન છે. આપના માધ્યમથી Vadodara શહેરના તમામ નાગરિકોને વિનંતી કરીશ કે આપ અચૂક આ ડેકોરેશન જોવા પણ પધારશો.